ભુજ તાલુકાના માધાપરમાં બાળકીને પોતાની જ માતા દ્વારા માર મારવાની ઘટના સામે આવી છે, ત્યારે બાળકીના પિતા દ્વારા માધાપર પોલીસ સ્ટેશન ખાતે માતા પ્રિયંકા ગોધારા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભુજ તાલુકાના માધાપરમાં બાળકીને માર મારવાની ઘટના સામે આવી છે. પરિવારની એક જ માંગ, માતા પાસેથી બાળકો પરત અપાવો. માધાપર પોલીસ સ્ટેશન ખાતે પ્રિયંકા ગોધારા વિરુદ્ધ નોંધાઈ પોલીસ ફરિયાદ. પ્રિયંકાના ભૂતપૂર્વ પતિ અને બાળકીના પિતા રાહુલ મહેશ્વરી દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. આઈપીસી 323 તેમજ કિશોર ન્યાય અધિનિયમ 2015 કલમ 75 મુજબ પોલીસ ફરિયાદ નોંધાઈ છે. માર મારનાર માતા બે બાળકો સાથે ફરાર. પોલીસ દ્વારા હાથ ધરાઈ તપાસ. વિડીયો 2 વર્ષ પૂર્વે હોવાનું સામે આવ્યું છે. બાળકીથી તેલ ઢોળાતા બાળકીની માતા ગુસ્સે થઈ હતી. ગુસ્સે થયેલી માતાએ ગળું દબાવી હાથ તેમજ તાવીતાથી માર મારવામાં આવ્યો હતો. 9 વર્ષીય બાળકીનું નામ સૌમ્યા મહેશ્વરી હોવાનું સામે આવ્યું છે.
मेरा नाम महेश्वरी राहुल जुमा भाई है। मैं माधापुर का रहने वाला हूँ।
जो वीडियो सामने आया है, क्या हकीकत है पूरी, क्या कहना?
वो आप जो वीडियो देख रहे हैं वो सही सही है, सत्य हकीकत है। तो कोई भी ऐसी छोटी मोटी बात होती है तो उसमें ऐसा ही करती, मेरे से भी बहुत बार किया है। भी इनके पास है, इस हिसाब से अभी कैसे है क्या है कुछ पता नहीं है।
आपकी मांग क्या है?
मेरे बच्चे मेरे को वापस चाहिए।